તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં દીશો. નાઈન ધોરણ ફ્રેશ થઈ ગયા છે અને આપણે વીયા છીએ કાલ વાડીએ રાજકોટથી, એટલે આવ્યા હતા. એટલે આપણે જો પાણી વાળતા હતા લગી નહીં લીધું છે અને ફ્રેશ થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે મામા દેવે દર્શન કરવા મઢે અને જવાનું છે. તો ફટાફટ પહેલાં આપણે વાળને તેલ બેલ નાખીને જવા દેવી આપણે મામા દેવે, પછી ત્યાંથી ગામમાં મઢે પગે લાગવા જવાનું, કારણ કે કીધું ને આપણે ગયા નતા મામા દેવાને મઢે પગે લાગવા, એટલે આપણે ફટાફટ પહેલાં તો જઈએ. હાલો તો મળ્યો પાત્ર તમને મામા દેવા જઈ. તો ફાઇનલી આપણે જો મામા દેવા પહોંચી ગયા હવે અને આપણી વારે છે સુનિલભાઈ. સુનિલભાઈ થોડો આરામ કરી નાખો.
હાય હાય.
હા, ફટાફટ આપણે પેલા મામા દેવા જઈએ, ગાડીઓનો આવરો જાવરો, કારણ કે લગ્ન જ એટલા વધી ગયા છે. કા તારા કેટલે લગ્ન છે?
મારે વાર.
કેટલી?
વાર થઈ.
હા,
5 વર્ષ. તમારે કેટલી વાર?
અમારે છોકરી જડે એટલે તરત કરી જ નાખવા, રહેવાતું જ ના. હું કેટલા દી પછી આવ્યો છું મામા દેવા?
કેટલા ગયો?
મારા પપ્પા ગયા છે દૂધ ભરવા દૂધની ડેરીએ, પછી આપણે મઢે જવા દેવી, દૂધ ભરી જાય પછી. તો ફાઇનલી આપણે જો રાજદીપભાઈના ઘરે પહોંચી ગયા. રાજદીપભાઈ તો દીવા અગરબત્તી કરે છે, એમને દીવા અગરબત્તી કરવા દેવી. દીવા અગરબત્તી કરી લે એટલે આપણે જવા દેવી મઢે. એમને લેવા આવ્યા હતા કારણ કે હારે કોઈ કોઈ મજા આવે ટૂંકમાં. દીવા અગરબત્તી કરી લે પછી જવા દેવી આપણે મઢે. રાજદીપભાઈ આમાં કંઈ ન કરજો. આ રાજુભાઈ ઘર છે, આ રહેતા નહીં, ઉપલા માળા રહે ભાઈ, વીઆઈપી રહે એટલે. હાલો રાજદીપભાઈ, જવું છે ને મઢે? હા
હાસુ ચાલુ છે હું.
સાચું જ હોય ને યાર, જવું છે ને મઢે પગે લાગો. આપણે ક્યાં દોના ગયો, હું રાજકોટ પી ગયો જ નથી, આવ્યો પછી. હાલો ચંપલ બંપલ પહેરતા હો. તો ફાઇનલી ડાયરો આપણે મઢે આવી ગયા છે અને ફટાફટ દર્શન બર્શન કરી લેવી. આપણે હારે જો મારા કાકાનો છોકરો છે, પછી બીજા મારા કાકાનો છોકરો રાજદીપ સિંહ, તમે ઓળખતા જશો.
કોણ લાવ્યું તું? કોઈ ના લાવ્યો? હમ લે લે, ફટાફટ.
રંગોળી એમના.
ફટાફટ આપણે બરાબર દર્શન, દીવા અગરબત્તી કરી નાખીએ. પાઠ ભાઈ બધે બધે આમ કરતા. લાવો બધે, લાવો કરી નાખો, બધે કરી નાખો, લાવો પાઠ ભાઈ.
હેઠે બેસા.
તો દર્શન બર્શન થઈ ગયા છે. હવે આપણે ઘડીક બેસશું અને પછી જવા દઈએ ઘર બાજુ. રાજદીપસિંહની બધા મારા કાકાના છોકરાની તો પાર્થભાઈની બધા ગયા છે બહાર. હવે રાજેશભાઈ જવું હે, ઘડીક બેસવું છે? તો ઘડીક બેસ્યું ને પછી જવા દેવી. હાલો, મળે પાછા તમને આપણે વન ડે. તો કાંઈ જ આપણે જમી બીમીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે સુવાનો પ્લાન છે. તો મળવી આવતા બ્લોગમાં. આવનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ અને લાઈક કરી નાખજો. તો ગુડ નાઇટ બધાને મારા અને મારા પરિવાર તરફથી. જય દ્વારકાધીશ.